આપણે ત્યાં ઘણી વાર એમ કહે કે મારો દીકરો તો નહીં કરી શકે, પણ એના બદલે હું પાઠ કરી લઉં, એ તો મનોરથ નહીં કરાવી શકે, હું કરું. જો આપણે ત્યાં મૂળ સિદ્ધાંત એ છે કે દરેકે જાતે કરે, આ એક મૂળ સિદ્ધાંત, પ્રધાન સિદ્ધાંત. પણ ભગવદ નામ કોઈના માટે પણ નિષ્ફળ નથી જતું, કારણ તમે જેના માટે કરો છો એ તમારો સ્વજન છે. જો ઠાકોરજી કેવલ આપણા જ રક્ષક નથી, આપણા સંતતિના પણ રક્ષક છે. પાંડવો પર એટલો પ્રેમ હતો ઠાકોરજીને કે એના પરપૌત્ર છેક પરીક્ષિતનું ગર્ભમાં જઈ અને ભગવાન રક્ષા કરે છે. પરીક્ષિતે કોઈ માળા નહોતી કરી, પણ અર્જુનના પુત્ર અભિમન્યુ, અભિમન્યુના પુત્ર એટલે પૌત્ર છે કે આ પરીક્ષિત મહારાજ, અને ત્યાં એના માટે કેમ? કારણ કે પાંડવો ભક્ત હતા. પિતામહ મે સમરે મરંજયૈ દેવ વ્રતાદ્યા તીર્થૈસ્તિમિંગલૈ દુરત્યયમ કૌરવ સૈન્ય સાગરમ કૃત્વા તરન્વત્સ પદમ સ્મ યત્પ્લવાહ. દસમ સ્કંદના પ્રારંભમાં જ પરીક્ષિત મહારાજ યાદ કરે છે કે જો મારા પૂર્વજો ઉપર પ્રભુની કેવી કૃપા હતી, ન તરી શકાય એવું કૌરવ સૈન્ય સાગર સહજમાં ઓળંગી ગયા. અને જુઓ મારા પર કેવી કૃપા, જ્યારે બ્રહ્માસ્ત્ર મને બાળવા આવી રહ્યો છે, પરીક્ષિત મહારાજને અશ્વત્થામાએ છોડ્યો છે અને અંગુષ્ઠ માત્રનું રૂપ ધારણ કરી પ્રભુ એના ગર્ભની રક્ષા કરે છે. અને એટલા માટે તમે ભક્ત છો અને તમે ભગવત નામ લો છો તો ભગવાન તમારા સ્વજનોની પણ રક્ષા કરે. એટલે તો જો બલિરાજાને બધા અસુરોને માર્યા, બલિરાજાને માર્યા નહીં, ભગવાને ઉલટાનું સુતલ લોકનું રાજ્ય આપ્યું. કેમ? કારણ કે પ્રહલાદના વંશજ છે. પ્રહલાદ પરમાત્માનો પરમ ભક્ત છે અને પ્રભુને વચન માંગ્યું છે કે પ્રભુ હવે મારા કુળમાં કોઈની આપ હત્યા ન કરતા, વધ ન કરતા. ભગવાને વચન આપ્યું એટલે એના કુળમાં આ બલિ રાજા થયા. આ તો ભગવાને એને વધ ન કર્યો, એને બાંધ્યા, પણ સુતલ લોકનું રાજ આપ્યું. એટલે મારો અનુભવ એમ કે છે, ભક્તોના ચરિત્ર પ્રમાણે, શાસ્ત્રો તો એમ કહે છે કે દરેકે પોતાનું નામ લેવું, પણ જ્યારે તમે નામ લો છો, કારણ કે બ્રહ્મ સંબંધ લો છો, ત્યારે તમે કેવલ પોતાનું સમર્પણ નથી કરતા, તમારાથી જોડાયેલા સર્વ લોકોનું, અને છેક આ લોક પરલોક, મારા સ્ત્રી, ઘર, પુત્ર, કુટુંબ, ધન, આલોક, સ્વજનો બધાને પ્રભુના ચરણોમાં સમર્પિત કરી દો છો. તો વિચાર કરો, ત્યારે પ્રહલાદના સ્તુતિ વખતે ભગવાન નરસિંહ કહે છે કે તારા જેવો ભક્ત કોઈના ઘરે થાય ને એની તો 21 પેઢીઓ તરી જાય, 7 પિતા પક્ષની, 7 માતા પક્ષની ને 7 સસુર પક્ષની. એટલે કહેવાનો મારો અર્થ, તમારી ભક્તિ તમારા સ્વજનોની પણ રક્ષા કરે છે. નિયમ એમ છે કે દરેકે જાતે કરવું, પણ જેને સમજ જ નથી કે ભગવદ નામનો આશ્રય લેવો જોઈએ આવા સમયે, અને એને સમજ નથી, પણ એના વતી તમે ભગવદ નામ લો છો, તો ચોક્કસ ઠાકોરજી એના પર કૃપા કરે છે.